ધરમપુરના ભાંભા ગામે પ્રેમલા ફળિયામાં આંબાની વાડીમાં 28 વર્ષીય યુવકે અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ધરમપુર તાલુકાના ભાંભા ગામે પ્રેમલા ફળિયામાં રહેતા સાગરકુમાર શાંતિલાલ ફકીરભાઈ પટેલ, ઉંમર વર્ષ 28એ 27/7/2025ના રોજ પોતાના ઘરે હાજર હતા, જે દરમિયાન મરણ જનાર યુવકની પત્ની દ્વારા તેમના પરિવારને ફોન કરી જાણ કરવામાં આવી હતી કે સાગર દોરી લઈ વાડી તરફ ગયેલો છે, તમે જલ્દી આવો તેમ જણાવ્યું હતું. તાત્કાલિક તેમના પરિવારજનો સાગરને શોધવા માટે બાબુભાઈ કોયાભાઈની વાડી પાસે આવી પહોંચ્યા હતા, જ્યાં આંબાની ડાળી સાથે નાયલોનની દોરી વડે ફાંસો ખાધેલી હાલતમાં સાગર જોવા મળ્યો હતો. તાત્કાલિક ઘટનાની જાણ ફળિયાના માણસો, ગામના સરપંચ અને પોલીસને કરવામાં આવી હતી અને તેને દોરી કાપી નીચે ઉતારવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ચેક કરતા તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસની ટીમે યુવકને લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી આકસ્મિક મોત અંગે ફરિયાદ દાખલ કરી છે. યુવકે કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે કારણ હજી અકબંધ છે.